ભજીયા બને છે, આ બાજુ ચટણી બને છે. આટલા ભજીયા બાકી છે, આટલા બની જાય પછી આપણે દાલવડા બનાવીશું.
અનંતની પેલી હોળી છે. છેલ્લા એક કલાકના ડ્રાઇવિંગ પછી આ સમી હાઈવે પહોંચ્યા છીએ. ફાઇનલી પહોંચી ગયા છીએ અમે મારા ભાઈના ઘરે સિનાડ. એ જીજાજી આવ્યા છે મારા ભાઈના ઘરે. ગરમ ગરમ ભજીયા. તબિયત બહુ થાક લાગ્યો છે અને તબિયત બી થોડી બરાબર નથી. હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? ફેમિલી, અત્યારે જઈએ છીએ અમે રાધનપુર. સામાન બધો મૂકી દીધો છે.
4:45, 4:45.
આનંદ ને બધા અમે જઈએ છીએ રાધનપુર. સામાન બધો પેક થઈ ગયો છે અને અમે બધા બેસી ગયા છીએ અને હવે જઈએ છીએ રાધનપુર જવા માટે. આમ તો કાલે જવાનું હતું 13 તારીખના હોળીના દિવસે, પણ પછી અચાનક પ્લાન બનાવી નાખ્યો કે આજે જ જઈએ 12 તારીખના. એટલે અત્યારે 4:30 જેવો ટાઈમ થયો છે. જઈએ છીએ રાધનપુર. અનંતની પહેલી હોળી છે. એ ગામડે દર્શન કરવાના છે, તો હવે બસ નીકળીએ. છેલ્લા એક કલાકના ડ્રાઇવિંગ પછી હાલ સમી હાઈવે પહોંચ્યા છીએ અને ફ્રેશ થવા માટે. અચ્છા, આપણી ગાડી. આનંદ સૂઈ ગયો હતો અને હાલ ઉઠ્યો છે. આનંદને પાણી પાયું ને? લાવ થોડું હું પાણી પી લઉં. આમ તો પેલા સીધા બેનના ઘરે જવાનો હતો, પણ પછી ભાઈનો ફોન આવ્યો તો કે પેલા અમારા ઘરે આવો જમો ને પછી ત્યાં જજો બેનના ઘરે. તમે ડાયરેક્ટ જશો પેલા સિનાડ. તો વિડીયો પર બન્યા રહેજો. અમે રાધનપુર પહોંચી ગયા છીએ અને રાધનપુર ચોકડી અહીંયા પટેલની ચા બહુ ફેમસ છે અને હું જ્યારે પણ રાધનપુર આવું છું એટલે ચા અહીંયા જ પીવું છું. એટલે ચા પી લઈએ, કેમ કે બહુ માથું દુખતું હતું. અમે બપોરના અચાનક જ રાધનપુર આવવાનું થયું હતું એટલે ચા પીધી નથી, એટલે હવે અત્યારે પીવું છું ચા.
બાય બાય કે એનું કે બાય. હા.
મેં ચા પી લીધી છે અને હવે ભગવતી ચા પીવે છે. ભગવતી ચા પી લે એટલે પછી જઈશું ભાઈના ઘરે. કેમ આવી ગયા વચ્ચે?
આરામ કરે રાજુ.
ધીરે તો ના બોલે. જીઓ લેવા આયા અમને?
એ ભયો આયો ભયો.
અમને લેવા આયા હો જીયાન? મારા ભાઈ સામે આયા છે લેવા માટે. ચલો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મારા ભાઈના ઘરે.
ઓળખતો બેટા હે ઘણા દાડા દીદી દેવો હતા.
આનંદ.
બા કે દાદા દા કે બા.
જીઓ ફાઇનલી પહોંચી ગયા છીએ અમે મારા ભાઈના ઘરે સિનાટ.
આવ્યો છે આવ્યો છે કોણ છે?
જીઓ કોણ આવ્યો?
યા કે યા કે છે જીવ
જીવ ભયા, જીવ ભયો આવ્યો. જો જો,
યા કે યા
અમને લેવા આવતા હતા શું?
ના, મૂડમાં લાવવા તો બાઈક માટો મરાય.
યા
એ બેટા.
જીયાંશ હાલ નહીં આવે કોઈના પાસે, થોડોક સમય જશે એટલે આવશે નહીં જીયાંશ?
બેટા તને ખમા જમવાનું તૈયાર જ.
પપ્પા કે
પાણીપુરી લાવી હતી પણ પાણીપુરી હતી નહીં એટલે સકરટેટી લાયા હતી તારા માટે. જો તું કહેતો ને સકરટેટી ખાવી મારે.
પપ્પા નતું કે પડ્યું.
ચલો જીયાંશ, અમે હાલ આવ્યા છીએ એટલે ઓળખતો નથી. લાલ રમકડા આપ્યા છે, રમશે ને પછી ધીમે ધીમે અમારા જોડે આવશે. નહીં જીયાંશ? જો હાલ હજી આવતો નહીં અમારા જોડે. જીયાંશ હાલ હજી ઓળખતો નહીં એટલે દૂર દૂર જાય છે. આ છે જીયાંશને બહુ બધા રમકડા.
ઈ શું હે બસ કોને કોને બેહારી છે અંદર જીવ.
જીયાંશ ઓ જીઓ. અનંત માટે હજી નવું નવું છે. અનંત કહે છે ક્યાં આવી ગયા આપણે? કાકાના ઘરે આયા. અનંત અનંત જોવે છે.
એક બાજુ.
એ જીજાજી આયા છે મારા ભાઈના ઘરે. નમસ્કાર તલાટી સાહેબ, કેમ છો?
શાંતિ.
મજા?
હા,
ઓહો હો હો,
શાંતિ
મજામાં.
કેમ છો? મજા?
શાંતિ મજા. હેલો.
આવો, રામ રામ.
હા, રામ રામ.
બાપા, માર છોડી તો હાવ ફોરી ફદુડી થઈ ગઈ બાપા.
કયો કયો
હે ના, હાવ ફોરી ફદુડી થઈ ગઈ માર છોડી.
કયો
મારો દીકરો બાપા, માર છોડી હાવ કે તો હાવ ફોરી ફદુડી.
જીવ,
હારું છે ને?
હા,
લાવ હાથ મેલ દઉં.
કેમ છો મજા?
મજા.
હારું. આ તો મારો છોકરો આયો બાપા.
મજામાં. હા, મજા. હા
મજામાં ને?
હા,
હજી બનાવે છે કરશનલાલ.
બની ગયું મેં જમવાનું નથી ગયું.
હાલ આયા છે.
લાવો લાવો, જમાડો, બીજું શું થાય?
આવો એક કામ કરાવો, થોડી મદદ કરો એટલે ફટાફટ થઈ જાય. આનંદને સુડાઈ દીધો.
આયો આયો જાગે.
કયું ભયો આવ્યો? સાયકલ. જીવ તું પાછળ બેસી જા. આનંદ આવ્યો છે.
શું હજી?
એ હેલ્ધી બોય છે મારો અનંત.
હે
ફુવા અનુ કે ફુવા ફુવા જોડે રહ્યો તો ખરી હો અનંત. શું થયું?
ના, વજન બહુ આનો.
વજન લાગ્યો?
હેલા આટલો બધો ચાક લઈ.
ભાઈ બેસાડીશ ને જીઓ. ઓ કીયુ આનંદ ઓ જીવ જીવન બધા રમે છે. શું બનાવો છો?
દાલવડા.
દાલવડા? અને તમે?
છે.
દાલવડા, દાલવડા ને રોટલી. દાદા છે ફોનમાં નતો કહેતો દાદા આવો ઘરે. કેવો વજન લાગે પપ્પા? હે ભજીયા બનાવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. ગરમા ગરમ ભજીયા અને વડા. વડા ક્યાં છે?
વડા હવે બનાવવાના.
બેટર તૈયાર.
ભજીયા બહુ મસ્ત છે.
નાખે તો બેન.
ભજીયા બને છે અને આ બાજુ ચટણી બને છે. આટલા ભજીયા બાકી છે, આટલા બની જાય પછી આપણે દાલવડા બનાવીશું.
અને સબ્જી ને એવું કંઈ નહીં બનાવ્યું?
સબ્જી, રોટી એ તો બધું બની ગયું છે.
સરસ સરસ. હમણાં તો ભજીયા ખાધા નહીં, આજ ખાવા મળશે.
એટલે જ બનાવ્યા છે.
જમવાની તૈયારી થાય છે હવે. લાવો હું લઈ જાઉં. ગરમ ગરમ ભજીયા, ગરમા ગરમ દાળવડા, ગરમા ગરમ ભજીયા, રોટલી અને મિક્સ સબ્જી બનાવી છે.
દાળ વડો.
બધા જમવા બેઠા છીએ. અર્જુન ચલો જમવા. ક્યુ ખાઓ? બધાએ જમી લીધું છે ને હવે જઈએ છીએ બેનના ઘરે. કયું ક્યારને કહે છે મામા અમારા ઘરે આવો, અમારા ઘરે આવો. હે કયું હવે તમારા ઘરે જઈએ છીએ હો. કે આવો કે welcome. હા અમે જમતા હતા ત્યારની કયું કહેતી હતી મામા અમારા ઘરે આવજો, અમારા ઘરે આવજો. એટલે હવે કયુંનું માન રાખીને એમના ઘરે જઈએ છીએ. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ કિયુના ઘરે. ચલો અંદર ચલો. મચ્છરદાની લગાવી.
તમે લગાવજો નહીંતર
હીટર બાથરૂમમાં જ છે ને?
ગરમ પાણી મૂકી દીધું છે. ગરમ પાણી થઈ જાય પછી આપણે નાહી લેશું, કેમ કે બહુ થાક લાગ્યો છે અને તબિયત બી થોડી બરાબર નથી. ગરમ પાણીથી નાહીશ એટલે મસ્ત ઊંઘ આવી જશે. અમન ઘર નતું ખાધું? કેવું ધાણી ખાય છે.
ખાધી.
પપ્પા શું કહેવાય?
ફુવા શું કહે આનંદ?
હેલે.
આનંદ, ફુવા શું કહે છે? કયું સુઈ જાવ નહીં તારે?
આમ કઈ વસ્તુ પકડાવો.
ઈ ફુવો છે.
હાલ બધા અમે મારા ભાઈના ઘરે જમીન આવ્યા છીએ અને અનંતને રમાડીએ છીએ. આનંદ હાલ મસ્ત નાહીને આવ્યો છું બહાર અને હાલ બોલાતું નહીં કેમ કે ગળું બહુ બળે છે. હવે સુઈ જશું કેમ કે બહુ થાકેલા છીએ અને કાલ જવાનું છે ગામડે. તમારો વ્લોગ અહીંયા પૂરો થાય છે. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.